નમસ્કાર મિત્રો, આજના આપણા આ વ્લોગમાં હું તમને પોરબંદરમાં મેળાની જે અગાઉ તૈયારીઓ કેવી ચાલી રહી હતી તે બતાવવા માગું છું. મેળામાં લોકોના જુદા જુદા સ્ટોલ અને તમે જોઈ ન હોય એવી અવનવી રાઈડો પણ આવેલી હતી ઘણી બધી, પણ વરસાદના કારણે આ મેળો બંધ થઈ ગયો, કારણ કે અહીંયા ગ્રાઉન્ડ પર પણ પાણી ભરાઈ ગયા હતા. વરસાદ પહેલાં જે મેળાની તૈયારીઓ ચાલી રહી હતી તેમાં તમે જોઈ શકો છો લોકોએ ખૂબ જ મહેનત કરી છે અને એવડા મોટી મોટી રાઈડો ઊભી કરેલી છે. 6-7 દિવસ પહેલાં જ મેળાની તૈયારીઓ કરવામાં આવી રહી હતી. બહુ મોટી મોટી રાઈડો આજ ફેલે પોરબંદરના મેળામાં આવેલી હતી, પણ બધીને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સ્ટોલવાળાઓને પણ બહુ મોટી નુકસાની થઈ છે વરસાદના લીધે. ભારે વરસાદ થયો અહીંયા, જેના કારણે મેળો બંધ થઈ ગયો. આ બધા દ્રશ્યો તમે જોઈ શકો છો, 6-7 દિવસ મેળાની અગાઉના છે, જેમાં લોકો કેવી રીતના મેળાની તૈયારી કરી રહ્યા હતા. મિત્રો, તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરતા જાજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.